નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આજના આંગણવાડી પગાર વધારો સંબંધિત સમાચાર વિશે. તો રાજ્યના આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને આજ તારીખ 15/12/2025ની બપોરે 1:20 કલાકે જ આવી છે એક મોટી અપડેટ. તો બહેનો, શું છે અપડેટ, જેની આજના વિડીયોમાં આપણે એકદમ સરળ ભાષામાં વિગતવાર વાત કરવાના છીએ. તો આજનો આ વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમારા માટે ડેઇલી અગત્યની માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો બહેનો. તો વાત કરીએ તો ગુજરાત રાજ્યના આંગણવાડી બહેનોની, તો આંગણવાડી બહેનો એટલે કે કાર્યકર બહેનો અને તેડાગર બહેનોના જે માનદ વેતનને વધારાને લઈને જે સમાચાર રોજબરોજ આવતા રહેતા હોય છે, તો તેને સંબંધિત સમાચારની વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગત તારીખ 20/8/2025ના રોજ જે ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો હતો, તો તે પગાર વધારાને લઈને 28 ફેબ્રુઆરી 2026 સુધીમાં રાજ્ય સરકાર તે માટે નિર્ણય ફરજિયાત લેશે અને આંગણવાડી બહેનોના પગારમાં 14,800 રૂપિયાનો જે હાલમાં વેતન મળી રહ્યું છે તે વેતનમાં 14,800 રૂપિયાનો વધારો છે તે થશે બહેનો. ત્યારબાદ વાત કરીએ તો ઉત્તરાખંડ રાજ્યની, તો આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં વધારો કરવા માટે સરકારી સ્તરની સમિતિની રચના કરવામાં આવી છે. તો આંગણવાડી કાર્યકરોને ખાતરી આપવામાં આવી છે કે વિભાગ મહત્તમ માનદ વેતન વધારા માટે સરકારી સમિતિ સમક્ષ એક લોબિંગ કરશે બહેનો. તો રાજ્યના 40,000 આંગણવાડી કાર્યકરો અને સહાયકોના માનદ વેતનમાં વધારો કરવામાં આવશે. તો માનદ વેતન વધારાની રકમ અંગે સરકારી સમિતિ નિર્ણય લેશે એમ મહિલા સશક્તિકરણ અને બાળ વિકાસ વિભાગના નિયામક BL રાણાએ જણાવ્યું હતું. ત્યારબાદ વિભાગના ડિરેક્ટરના જણાવ્યા મુજબ આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં વધારો કરવા માટે એક સરકારી સ્તરની સમિતિની રચના પણ કરવામાં આવી છે. તો આંગણવાડી કાર્યકરોને ખાતરી આપવામાં આવી છે કે વિભાગ મહત્તમ માનદ વેતનમાં વધારો કરવા માટે સરકારી સમિતિ સમક્ષ લોબિંગ કરશે. તો આ દરમિયાન વિભાગમાં સુપરવાઇઝર પદો પર પ્રમોશન અંગે આંગણવાડી કાર્યકરોને ખાતરી આપવામાં આવી છે કે ખાલી જગ્યાઓ માટેની અરજીઓ એક અઠવાડિયામાં બહાર પાડવામાં આવશે બહેનો. તો વિભાગના ડિરેક્ટરના જણાવ્યા મુજબ વિભાગમાં આંગણવાડી કાર્યકર કલ્યાણ ભંડોળની સ્થાપના પહેલેથી જ કરવામાં આવી છે.
તો નિવૃત્ત આંગણવાડી કાર્યકરને ઓછામાં ઓછા 1 લાખ રૂપિયાની એક સાથે રકમ મળશે. તો આ રકમ દર વર્ષે વિભાગમાં તેમની સેવાને આધારે 5% વધારો થશે બહેનો. તો બહેનો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર બહેનો.